હેલો, મજામાં? કેમ છો બધા? મજામાં? તો આજની વિડીયોમાં આપણે જોઈશું કે ગાડી, નાની વિડીયો રહેવાની છે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, બરાબર છે? કે ગાડી આપણે ઢાર પર હોય તો કઈ રીતે ઊભી રાખવી. જો અત્યારે મારી ગાડી ઓલરેડી ઢાર ઉપર જ છે, તમે જોઈ શકો છો. જો લો, આનો ઢારનો સરફેસ કેટલો છે. બાકી બાકી બધીની ગાડીઓ પણ લગાવેલી છે. જો આપણી ગાડી આ પડી, આ ગાડી આપણે અત્યારે ઢાર ઉપર ઊભી છે, જો દેખાય છે વન એટી એંગલ પર મેં અત્યારે ઢાર પર એને પાર્ક કરી છે. હવે એને કઈ રીતે મૂકવી આપણે એ જોઈશું આ વિડીયોમાં, બરાબર? તો ચાલુ રાખજો. ચલો બતાવી દઉં અંદરથી. બે બે સ્ટેપમાં તમે ગાડી ધાર ઉપર શાંતિથી મૂકી શકો છો, બરાબર છે? જો અત્યારે હું ગાડી અંદર જોઉં છું. ઓકે, જો જ્યારે પણ ગાડી તમારી આવી રીતે ઢાર પર હોય, બરાબર, પહેલાં તમે ઢાર પર ગાડી ચડાવી દો એવી તૈયારીમાં તમારે બ્રેક મારી દેવાની છે. બ્રેક મારીને ગાડીને તમારે ક્લચ દબાઈને, આખો ક્લચ દબાઈને ગાડીને પહેલાં ન્યુટ્રલ કરી દેવાની છે, બરાબર છે? ગાડી ચાલુ જ રાખવાની છે. ત્યાર પછી આ હેન્ડ બ્રેક આવે છે. જો અત્યારે મારી ઓન જ છે, કારણ કે ઓલરેડી હું ઢાર ઉપર ઊભો છું એટલે, બરાબર? તો હવે આ હેન્ડ બ્રેકને આપણે છે ને, આ અત્યારે હેન્ડ બ્રેક મારી ઓન છે, બરાબર છે, એટલે ઉપર મૂકેલી છે, કારણ કે મારી ગાડી ઢાર ઉપર છે એટલે. તો આ હેન્ડ બ્રેક જો નીચે હોય તો પહેલાં હેન્ડ બ્રેકને ખેંચી લેવાની છે ઉપર, એટલે ગાડી તમારી ઢાર ઉપરથી ગબડશે નહીં. અને બીજી સેફ્ટી માટે, બરાબર છે, કી હંમેશા જોડે રાખવાની. ઓટોમેટિક ગાડી કે ગમે તે હોય, ચાવી તમારે આ રીતે લટકાવી રાખવાની. એટલે કાલ સવારે જો ગાડી, હું તમને બીજી ટેકનિક બતાવું છું એના માટે કી હંમેશા તમારી જોડે જ રહેવી જોઈએ, કારણ કે ગેરમાં મૂકશો ને તો ગાડીની અંદર જો ચાવી રહી ગઈ હશે તો ઓટો લોક થઈ જશે, બરાબર છે? જો હેન્ડબ્રેક આપણે મારી દીધી, બરાબર, એટલે ગાડી તો ગબડશે નહીં. બીજી સેફ્ટી માટે ગાડીને એક ગેરમાં મૂકી દેવાની, કોઈ બી ગેરમાં મૂકી દેવાની. આ મેં ચોથા ગેરમાં ગાડીને મૂકી દીધી છે, એટલે ડબલ સેફ્ટી. ગાડી તમારી ઢાર ઉપરથી ક્યારેય નહીં ગબડે, જેથી કરીને પાછળથી ગાડી ઠોકાય નહીં, કશું તકલીફ નહીં થાય. કારણ કે જો આ ગેરમાં રાખશો ને પછી જો ભૂલે ચૂકે ચાવી તમારી અંદર રહી જશે તો ગાડી ગેરમાં હોવાના કારણે સેન્સર લોક થઈ જશે, પછી ગાડીની ચાવી અંદર હશે તો ગાડી નહીં ખુલે. એટલે ચાવી હંમેશા તમારે આ રીતે કેરી કરવાની છે અને પહેલાં હેન્ડબ્રેક ખેંચી લેવાની છે અને પછી ગાડી ગેરમાં મૂકી દેવાની, એટલે તમારી ગાડી ઢાર ઉપરથી એક ઇંચ પણ પાછળ નહીં જાય, બરાબર? તો આ વિડીયો ખૂબ સમજવા માટે છે, જુઓ, પ્રેક્ટિસ કરો અને એકદમ પ્રોફેશનલ ડ્રાઇવિંગ કરો. ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મહારાજ.